દાદીમાના વર્ષો પહેલાના ઘરેલું ઉપચાર. 1. રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે. 2. કાચા દૂધમાં ખાંડ ભેળવીને ચહેરા પર માલિશ કરવાથી ચહેરા પર ચમક આવે છે અને રંગ નિખાર આવે છે અને તે મોઇશ્ચરાઇઝરનું પણ કામ કરે છે. 3. જે મહિલાઓ રાત્રે મોડી ઊંઘે છે તેમનું શરીર અકાળે નબળું પડી જાય છે. 4. તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા તમારી ત્વચા પર નારિયેળનું તેલ લગાવવું જોઈએ. તે ત્વચાને નરમ અને ચમકદાર બનાવે છે. 5. જેમના માથા પર વાળ ઓછા હોય તેઓ રાત્રે સૂતા પહેલા ચણાની દાળનું પાણી માથા પર લગાવો, તેનાથી વાળ ધીરે ધીરે વધશે. 6. ગ્લોઈંગ અને ચમકદાર સ્કિન મેળવવા માટે મહિલાઓ દહીં અને હળદરના ફેસ પેકનો ઉપયોગ કરી શકે છે. આ માટે 2 ચમચી દહીંમાં થોડી હળદર નાખીને સારી રીતે મિક્સ કરો અને તેને સુકાવા દો. જ્યારે તમે છોડો ત્યારે તેને ઠંડા પાણીથી સાફ કરો. 7. 1 ચમચી દહીંમાં એક ચપટી કોફી પાવડર ભેળવીને ચહેરા પર માલિશ કરવાથી પણ રંગ સાફ અને ગોરો બને છે. 8. જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના 2 ટીપા નાખે છે તેમના વાળ ચમકદાર રહે છે અને ચહેરો ચમકદાર રહે છે. 9. જો તમારા દાંતમાં કીડા હોય તો રાત્રે સૂતા પહેલા હિંગને તમારા દાંત પર લગાવો, તેનાથી તમારા દાંતમાંથી કીડા નીકળી જશે. 10. તમારા સવારના નાસ્તામાં તમે દળિયા, ઓટ્સ, ઈંડાના પોહા, ફળોનો રસ, સ્પ્રાઉટ્સ વગેરેનો સમાવેશ કરી શકો છો. 11. ચહેરા પરથી ડાઘ-ધબ્બા દૂર કરવા માટે ટામેટાનો રસ દહીંમાં ભેળવીને 10 મિનિટ સુધી ચહેરા પર લગાવો, ત્યારબાદ તેને ઠંડા પાણીથી ધોઈ લો તો 10થી 15 દિવસની અંદર અસર જોવા મળશે. 12. પપૈયાનું સેવન પેટ અને વજન ઘટાડવા માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. સવારે ખાલી પેટ પપૈયા ખાવાથી પેટ સંબંધિત ઘણી સમસ્યાઓથી બચી શકાય છે. 13. સવારના નાસ્તામાં પરાઠા, સફેદ બ્રેડ, ચા અને તળેલા ખોરાકનું સેવન બિલકુલ ન કરો. 14. ગળામાં ખરાશ હોય તો સવારે વરિયાળી ચાવવાથી ગળું સાફ થઈ જશે. 15. શરીરમાં વિટામિન ડીની ઉણપને કારણે પણ વાળ ખરવા લાગે છે, તેથી તંદુરસ્ત વાળ માટે વિટામિન ડીની યોગ્ય માત્રા બનાવો. 16. ઉનાળાની ઋતુમાં જે લોકોના પગમાં સતત બળતરા રહેતી હોય તેમના પગમાં મહેંદી લગાવવાથી બળતરા દૂર થાય છે. 17. દૂધીને કાપીને તેનો પલ્પ પગના તળિયા પર ઘસવાથી પગમાં થતી ગરમી અને બળતરામાં રાહત મળે છે. 18. પગની એડી ફાટેલી હોય તો આમળાના નરમ અને તાજા પાન તોડીને મેળવેલા પ્રવાહીને ઘાવ પર લગાવો. આમ કરવાથી ખૂબ જ ઝડપથી આરામ મળે છે.
19. લીમડાની પેસ્ટને થોડીવાર માથા પર લગાવો અને પછી વાળ ધોઈ લો, તેનાથી વાળ ખરતા બંધ થઈ જશે. 20. રાત્રે સૂતા પહેલા હોઠ પર શુદ્ધ વાસ્તવિક ઘી લગાવવાથી ફાટેલા હોઠ કોમળ અને સુંદર બને છે. 21. લીલા શાકભાજીમાં કઠોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે જે માત્ર કોલેસ્ટ્રોલ ઘટાડે છે પણ બ્લડ પ્રેશરને પણ વધવા દેતું નથી. 22. બાટલીઓની ગણતરી હળવા શાકભાજીમાં થાય છે, તેને ખાવાથી પેટમાં ભારેપણું થતું નથી, બલકે તે શરીરમાં તાજગી જાળવવામાં મદદરૂપ થાય છે અને તમારું વજન ઝડપથી ઓછું કરવામાં મદદ કરે છે. 23. જો તમને વધુ પડતી છીંક આવતી હોય તો લીલા ધાણાને સૂંઘવાથી છીંક બંધ થઈ જશે. 24. જો માથામાં શુષ્કતા હોય તો દહીંમાં સરસવનું તેલ ભેળવીને માથા પર લગાવો અને થોડી વાર પછી પાણીથી માથું ધોઈ લો. 25. નારિયેળ પાણી પીવાથી રંગ સાફ થાય છે અને મગજ પણ મજબૂત બને છે. 26. દેશી ઘીથી માલિશ કરવાથી હાડકાં મજબૂત થાય છે. 27. નાન જલ્દી પચતું નથી, વધુ પડતું નાન ખાવાથી પણ કબજિયાત થઈ શકે છે. 28. વધારે સૂવું કે ઓછું સૂવું, આ બંને સ્થિતિ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. 29. મીઠી વસ્તુઓ ખાધા પછી તરત ઠંડુ પાણી ન પીવું જોઈએ, આનાથી દાંતને ઝડપથી નુકસાન થાય છે. 30. વધુ પડતા ઈંડા ખાવાથી ચહેરા પર ફિકલ્સ થાય છે. 31. મીઠા સાથે બ્લેકબેરી ખાવાથી લૂઝ મોશનની સમસ્યા નથી થતી. 32. લીંબુ પાણી શ્વાસની દુર્ગંધ ઘટાડે છે અને ત્વચાને ચમકદાર બનાવે છે. 33. કાચો સલગમ દૃષ્ટિ અને મનને તેજ બનાવવામાં મદદરૂપ છે. 34. જમ્યા પછી એક ઇલાયચી ખાઓ, આનાથી શ્વાસ લેવામાં તકલીફની સમસ્યા થશે. 35. માથા પર વધુ પડતા શેમ્પૂનો ઉપયોગ કરશો નહીં, તેનાથી વાળ ઝડપથી સફેદ થઈ જાય છે. 36. તમારે ક્યારેય પણ ખાલી પેટ ચા ન પીવી જોઈએ, નહીં તો તમને એસિડિટી થઈ શકે છે અને ચા સાથે હંમેશા બિસ્કિટ અથવા અન્ય કોઈ વસ્તુ ન લો. 37. નવશેકા પાણીમાં 2 ચમચી લીંબુનો રસ અને 1 ચપટી રોક મીઠું ભેળવીને ધીમે ધીમે પીવાથી પેટના ગેસમાં રાહત મળે છે. 38. પેટમાં ગેસ બને અથવા પેટ ફૂલે તો ગરમ પાણીમાં થોડી હિંગ ઓગાળીને પેસ્ટ બનાવીને તેમાં રૂ પલાળી નાભી પર રાખો. આમ કરવાથી પેટ ફૂલી જવાથી જલ્દી આરામ મળે છે.
39. જામફળ અને પપૈયા કબજિયાતના દર્દીઓ માટે અમૃત સમાન છે. તે આંતરડાને શક્તિ આપે છે. 40. ડાયાબિટીસના દર્દીઓએ કમળ કાકડીનું સેવન કરવું જોઈએ. તે શુગર લેવલને નિયંત્રિત કરવામાં ખૂબ જ અસરકારક છે. 41. ભોજનમાં કાળા મરીનો ઉપયોગ ભૂખ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક છે. 42. વધુ પડતી ખાટી વસ્તુઓ ખાવાથી દાંતને નુકસાન થાય છે. 43. જમીન પર સૂવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. 44. કાચા સલગમનું સેવન કરવાથી પાચન સુધરે છે. 45. અઠવાડિયામાં એકવાર તમારા ઓશિકાના કવરને ધોઈ લો, જેથી તે તમારા ચહેરા પર કરચલી ન નાખે. 46. પેટની ગરમી હોય તો તરબૂચ ખાઓ, ગરમી દૂર થશે. 47. જે મહિલાઓ તેમના વાળમાં કોળાનું તેલ લગાવે છે તેઓનું મગજ તેજ થાય છે. 48. બેસીને કામ કરવાથી પીઠ જકડાઈ જાય છે. 49. દરરોજ નાસ્તો ન કરવાથી શરીરમાં પેટનું ફૂલવું થાય છે. 50. જે લોકોને એલર્જીની સમસ્યા હોય તેમણે લસ્સીનું સેવન ન કરવું જોઈએ, તેનાથી એલર્જીની સમસ્યા વધી શકે છે. 51. જો તમને ગેસ અથવા અપચોની સમસ્યા હોય તો પાણીમાં લીંબુ અને કાળું મીઠું ભેળવીને સેવન કરો, તેનાથી ઘણી રાહત મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.